હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી, રામ રામ બધાને. તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આ નવા વર્ષના બધાને રામ રામ. તમે જે કંઈ નોકરી ધંધો અથવા બિઝનેસ કરતા હોય એની અંદર તમારી જે કંઈ મનોકામના અથવા તમારી ઈચ્છાઓ જે કંઈ અધૂરી છે, અધૂરી રહી ગઈ છે, એ આ નવા વર્ષમાં, એટલે કે નવા વર્ષમાં નવા વિચારો સાથે તમારી મનોકામના, તમારી બધી ઈચ્છાઓ, તમારા બધા સપનાઓ બધા સાકાર થાય, પૂરા થાય એવી હું ભગવાન માતાજીને દિલથી દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો નવા વિચારો, નવા સપનાઓ સાથે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું માતાજીને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. આ છે ડોહલીમાનો મઠ. ડોહલીમાં, ખોડિયારમાં, જય સામુનમાં, જય મેલડીમાં. તો તમે જે કંઈ નોકરી ધંધો કરતા હોય અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય એ ધંધાની અંદર અથવા એ બિઝનેસની અંદર નવા વર્ષની અંદર તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું આ માતાજીને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો.